દિલ્હીમાં સંસદીય દળની બેઠક મળી હતી. આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા, રાજનાથસિંહ, ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર સહિત અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સદનમાં વડાપ્રધાન મોદીના આગમન સમયે તમામ સાથી પક્ષોએ ઊભા થઈ અને તાળીના ગડગડાટ સાથે વડાપ્રધાન મોદીનું સ્વાગત કર્યું. વડાપ્રધાને તમામ સાંસદોનું અભિવાદન ઝીલીને બંધારણને નમન કર્યું હતું. દિલ્હીમાં યોજાયેલી સંસદીય દળની બેઠકમાં એનડીએના નેતાના નામનો પ્રસ્તાવ મુકાયો હતો. એનડીએના નેતા તરીકે નરેન્દ્રભાઈ મોદીના નામનો પ્રસ્તાવ રાજનાથસિંહે મૂક્યો હતો. આ પ્રસ્તાવનો અમિત શાહ સહિતના તમામ સાંસદોએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી અને એનડીએના નેતા તરીકે વડાપ્રધાન મોદીની પસંદગી કરી. માનહાનિ કેસમાં બેંગલુરુ કોર્ટે રાહુલ ગાંધીને જામીન આપ્યા. પૂર્વ સીએમ બસવરાજ સામે રાહુલ ગાંધીએ કર્યો હતો આરોપ. રાહુલ ગાંધીએ ભ્રષ્ટાચાર કર્યાનો સણસણતો આરોપ લગાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વિધાનસભા ચૂંટણી વખતે કેસ થયો હતો. નોંધનીય છે મામલે ફરિયાદ નોંધાવી હતી. નવા ચૂંટાયેલા 251 સાંસદ સામે ફોજદારી કેસ નોંધાયેલા હોવાની વિગત. 2009થી 2024 સુધી 124% વધ્યા છે દાગી સાંસદ. 2019માં 233 સાંસદ સામે દાખલ થયેલા હતા ફોજદારી કેસ. નવા 543 પૈકી 251 વિરુદ્ધ ફોજદારી કેસ નોંધાયેલા છે. 251 પૈકી 170 સામે બળાત્કાર અને હત્યા જેવા કેસ નોંધાયેલા છે. તો ચૂંટાયેલા 27 સાંસદ અનેક કેસમાં દોષિત ઠેરેલા છે. જો પાર્ટી વાઇઝ જણાવીએ તો ભાજપના 94, કોંગ્રેસના 49 અને સપાના 21 સહિત અનેક પાર્ટીઓના નેતા વિરુદ્ધ કેસ થયા છે. મેડિકલ સંસ્થાઓમાં અંડરગ્રેજ્યુએટ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે નીટ જેવી મુશ્કેલ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. એવા ઘણા ઓછા વિદ્યાર્થીઓ છે જેઓ ટોચની કોલેજોના કટ ઓફને ક્લિયર કરી શકે છે, પરંતુ નીટની પરીક્ષાના પરિણામ પર સવાલ ઉઠી રહ્યા છે. 14 જેટલા ટોપરના રોલ નંબર આગળ પાછળ હોવાથી ઉમેદવારો સોશિયલ મીડિયા પર પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ઉમેદવારો સોશિયલ મીડિયા હેન્ડલ પર એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી પર પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર #NEET_paper_cancel_karo સાથે સતત પોસ્ટ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ માને છે કે આ વર્ષે નીટ પરીક્ષામાં ગેરરીતિઓ થઈ છે. નીટ પરિણામ જાહેર થયા બાદ જ આ પરીક્ષા અંગેની ચર્ચાઓએ જોર પકડ્યું છે. પરિણામોને શંકાના દાયરામાં રાખીને લોકો તેના પર સવાલો ઉઠાવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે કે આટલી અઘરી પરીક્ષામાં 67 વિદ્યાર્થીઓ સંપૂર્ણ માર્ક્સ કેવી રીતે મેળવી શકે, જ્યારે આવું પહેલા ક્યારે બન્યું નથી. હરિયાણાના એક જ કેન્દ્રમાંથી 8 ઉમેદવારો એવા છે જેમણે 720માંથી 720 માર્ક્સ મેળવ્યા છે. મુખ્ય કારણ એ પણ છે કે પરીક્ષા દરમિયાન પટનામાં નકલી ઉમેદવારોની ધરપકડ બાદ પેપર લીક થવાની વાત રજૂ કરાઈ હતી, પરંતુ તેમ છતાં પરીક્ષા લેવામાં આવી હતી. નોંધનીય છે કે પરિણામ જાહેર થાય તે પહેલેથી જ વિરોધ ચાલુ થઈ ગયો હતો, કારણ કે બિહાર પોલીસે નીટ પેપર લીક કેસમાં કેટલાક લોકોની ધરપકડ કરી હતી. ત્યારબાદ નીટ પરીક્ષા પર સવાલો ઉઠવા લાગ્યા હતા. બિહાર પોલીસે મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટે 5 મેના રોજ લેવાયેલી નીટ પરીક્ષામાં પેપર લીક થવાના મામલે 4 પરીક્ષાર્થીઓ અને તેમના પરિવારના સભ્યો સહિત કુલ 13 લોકોની ધરપકડ કરી હતી. ફરી એક વખત વ્યાજદરમાં કોઈ જ ફેરફાર નહીં. આરબીઆઈએ વ્યાજદર યથાવત રાખ્યો, જેથી રેપો રેટ 6.50% જ રહેશે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે જાહેરાત કરી. મહત્વનું છે કે સસ્તી લોન માટે જનતાને રાહ જોવી પડશે. રાજકોટના મનસુખ સાગઠિયાની પૂછપરછમાં સૌથી મોટો ખુલાસો થયો. એસઆઈટી સામે મનસુખ સાગઠિયાએ આપ્યું મોટું નિવેદન. સાગઠિયાએ પૂછપરછમાં ભાજપના નેતાનું નામ આપ્યું. ભાજપના પદાધિકારીના કહેવાથી ડિમોલિશન રોક્યું હોવાનો ખુલાસો કર્યો. ભાજપના 3 પદાધિકારીના નામ આપ્યા હોવાના સમાચાર. ઉલ્લેખનીય છે કે એસઆઈટીએ આ મામલે સત્તાવાર જાહેરાત નથી કરી. રાજકોટ અગ્નિકાંડમાં ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીની વધી શકે છે મુશ્કેલ. નીતિન રામાણીને પૂછપરછ માટે બોલાવી શકે છે એસઆઈટી. એક બે દિવસમાં નીતિન રામાણીને પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. નીતિન રામાણીએ કરેલ ભલામણને લઈને પૂછપરછ કરવામાં આવશે. ટીઆરપી ગેમ ઝોનમાં ગેરકાયદે બાંધકામને કાયદેસર કરાવવા માટે ભલામણ કરી હતી. Gujarat First સાથે ટેલિફોનિક વાતચીતમાં નીતિન રામાણીએ કરી હતી કબૂલાત. રાજકોટના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર છે નીતિન રામાણી.